Surendranagar ઝાલોદના નવા બનાવાયેલા લીમડી ટાંડી રોડ પર છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી ફરી વળતા વાહન ચાલકો, રાહદારીઓ, ખાસ કરીને સ્કૂલે જતા વિદ્યાર્થીઓ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ અનેકવાર જવાબદાર તંત્રને રજૂઆતો કરી હોવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. ગંદા પાણીના કારણે ફેલાતી દુર્ગંધથી આસપાસના રહેવાસીઓ પણ પરેશાન છે. લોકોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે ગટર વ્યવસ્થાની સમારકામની કાર્યવાહી કરી આ સમસ્યાનો સ્થાયી ઉકેલ શોધવામાં આવે.
આ લગભગ 1.5થી 2 વર્ષથી આ રોડ ખરાબ છે અને અમારા છોકરાઓ નિશાળે ભણવા માટે લીંબડી આવે છે અને ટાંડીથી લીંબડી આવવા તરફનો રસ્તો હતો, એના અંદરમાં અમને એટલી સમસ્યા થાય છે કે અહીંયા છાંટા ઉડે છે, છોકરાઓ કીચડમાં, કોઈ ગાડીવાળો બાઇકવાળો જાય તો એમને છાંટા ઉડે અને છોકરાઓ ખરાબ થાય છે અને અહીંયા અમને ઘણી સમસ્યા જેવું લાગે છે અને આજે બી 2-3 જણ પડી ગયા સવાર સવારમાં. એટલે એ અમારી માંગ છે કે ભાઈ આ વહેલી તકે આ રોડ બનાવીને અમને આપે.